નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાના પાદર ગામના સ્વ ગણેશભાઈ કરશનભાઈ દેસાઈ, ભુવાજી શ્રી આમથીબેન દેસાઈ અમદાવાદ, તેમની કુળદેવી શ્રી સિકોતેર માતાજી અને જય શ્રી જહુ માતાજી કાંકરેજ તાલુકાના શિરવાડા મુકામે આજના રોજ રાતે જાતર રમેલ રાખેલ હતી. તારીખ તેર ચાર બે હજાર ચોવીસ અને તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ ના રોજ સવારે તેલ ફૂલ અને ભોજન પ્રસાદ સ્વ ડામરભાઈ ભૂદરભાઈ જોશી, કનુભાઈ ડામરભાઈ, મનહરભાઈ ડામરભાઈ જોશી સમસ્ત શિરવાડિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. ભુવાજી શ્રી ગણેશભાઈ કરશનભાઈ, ભુવાજી શ્રી બાબુભાઈ દેસાઈ, સર્વ ગામોમાંથી પધારેલ ભુવાજીઓ નામી અનામી મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ધૂણીને મજા મજા. આ માંડવે આવનાર બેસનાર સૌને ખૂબ જ સારું સારું બોલીને ખૂબ સારી મજા. ભુવાજી અમરતભાઈ દેસાઈ, ભુવાજી શ્રી જોરાજી ચોગેચા પાદર, વરસંગભાઈ પાદર, રમેશભાઈ ભુવાજી ઉણ ઉણધામ, ગાયક રેવા ભુવાજી શેરગઢ, વિનુ ભુવાજી દેઠા, ગાયક સંજય લુણી, દરેક ભુવાજીઓને ફૂલહાર અને ભેટ પૂજા આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
આવો મારો મનનો માળવો, આવો પ્રભુ મારા.
એ સભાવાળું.
હે દેવા ભગવાન, ગોપાલભાઈ મનહર જેટલો હરખ હશે તારા આ છોકરાએ મનહર કનું નામ.
એ એના દીવા હાચવજો. અને અમૃતલાલ આજે બોલું છું કે ભુવા મને ખોટા રંગ મને સોગના ગોગા નહીં ફાવે. એ હું શીખોતર એવું કે હું વાલજીનો નાગ એવું કહું. અને આજે અમૃતલાલ વેરા થાય એટલે સભા વચ્ચે બોલું છું કે ભુવો ફાર ભરું ને ભૂલો પડું તું કાશેલાનો ગોગો નાખે. એ મારી જોડે અમરાજના ગોગાની વેલ છે આજે કહું. એ મારી સભા.
પાવળિયા તાસમાં ચાર એકાવે, એક કાળી, બીજો ફૂલી, ત્રીજો ચરકટ, ચોથો લાલ કહેવાય. પ્રકાશ ઉજલવાળા હુકમ.